નમસ્કાર મિત્રો, આ રૂપાવટી નગરીના માયાવી જંગલમાં આ રાજપાલસિંહ પાળીઓ બની અને ભૂતિયાને, વેલા બાપાને, નરભક્ષીને અને આ જગમાલને સમગ્ર બનેલી ઘટના જણાવી રહ્યા છે કે તેઓ પાળીઓ કેવી રીતે બન્યા, અને કહે છે કે એમનું જ્યારે મન પેલા તાંત્રિક માણસોએ વશમાં કરી અને પાપના કામો કરાવ્યા ને ત્યારે રાજપાલસિંહના ગુરુએ તેમને શ્રાપ આપ્યો કે આ રાજપાલસિંહ પાળીઓ બની જશે અને રૂપાવટી નગરીના માયાવી જંગલમાં ભટકતા થઈ જશે. અને રામજી અને શ્યામજીને પણ શ્રાપ આપ્યો કે તમે પણ બળદ બની અને આ માયાવી જંગલમાં રખડતા થઈ જશો. અને ત્યાર પછી પેલા જે ચાર માણસો હતા કે જે મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા હતા તેમને પણ આ ગુરુજીએ શ્રાપ આપ્યો કે તમે હવે તમારા ગામમાં પાછા નહીં જઈ શકો અને તમે રૂપાવટી નગરીના આ માયાવી જંગલમાં ચાર અલગ અલગ દિશામાં ભટકશો પણ તમને શાંતિ નહીં મળે અને તમે ચારે ક્યારે ભેગા નહીં થઈ શકો. અને આમ રાજપાલસિંહને ફરી ગુરુજી કહે છે કે જે દિવસે કોઈ માણસ તો નહીં પરંતુ કોઈ પ્રેત આત્મા તમને અને તમારી પત્નીના પાળિયાને ભેગા કરશે ને એ દિવસથી તમારો શ્રાપ મુક્ત થશે અને પછી તમે એ અઠવાડિયાની પૂનમની રાતના એ ચાંદાનું તેજ તમારા ઉપર પડશે ને ત્યારે તમે પાછા પાળિયામાંથી મૂળ સ્વરૂપમાં આવી જશો. અને આમ આટલું કહી અને ગુરુજી પાછા ત્યાંથી ચાલી નીકળે છે અને ત્યાં રાજપાલસિંહ અને તેમની પત્ની ત્યાંથી અદૃશ્ય થઈ અને રૂપાવટી નગરીના એ માયાવી જંગલમાં પહોંચી ગયા અને રામજી અને શ્યામજી પણ બળદના રૂપમાં એ માયાવી જંગલમાં પહોંચી ગયા. અને પેલા ચાર સાધનાવાળા માણસો કે જેમના કારણે આ બધું થયું હતું તેઓ પણ આ માયાવી જંગલમાં અલગ અલગ દિશામાં ભટકતા થઈ ગયા અને એકબીજાને મળી પણ શકતા નથી. અને આમ કરતાં કરતાં આ વાતની જાણ તેજમાલસિંહને થાય છે અને જે સિપાઈ રોજ તેજમાલસિંહનું જમવાનું લઈને જતો હતો તેણે તેજમાલસિંહને આ સમગ્ર ઘટના સંભળાવી અને કહ્યું કે હે મહારાજ, તમે અહીંયા જેલમાં છો અને આ નગરીમાં આવું આવું થઈ ગયું છે. અને ત્યારે તેજમાલસિંહ પણ રડી પડ્યા કે હે ભગવાન, મારી નગરી ઉપર કોણ જાણે કોની નજર લાગી કે મારી નગરીના બધા મહાન પ્રતાપી યોદ્ધાઓ પોતાના રૂપમાંથી બદલાઈ અને રૂપાવટી નગરીના એ માયાવી જંગલમાં ભટકતા થઈ ગયા છે. અને આમ પોતાની આટલી વાત પૂરી કરી અને પછી એ પાળિયા સ્વરૂપે રાજપાલસિંહ કહે છે કે હે ભૂતિયા, એ દિવસથી અમે આજ દિવસ સુધી આ જંગલમાં આમ ભટકતા આવ્યા છીએ, પણ આજે જ્યારે તે મને અને મારી પત્નીના પાળિયાને આમ ભેગા કર્યા ને ત્યારે હું સમજી ગયો કે તું કોઈ સાધારણ માણસ નથી અને એ માટે જ આજે તને મેં મારી સાથે બનેલી આખી સમગ્ર ઘટના જણાવી છે. અને આમ આટલું કહી અને આ રાજપાલસિંહ પાળિયા સ્વરૂપે રડી પડ્યા. ત્યારે ભૂતિયો કહે છે કે હે રાજપાલસિંહ, હવે તમારે રડવાનું નથી, કેમ કે હવે તમારા રડવાના દિવસો ગયા અને હવે તો આ રૂપાવટી નગરીનો કેસ હવે આ ભૂતિયો લડવાનો છે.
તો હવે કોઈના બાપની તાકાત નથી કે આ રૂપાવટી નગરી ઉપર ખરાબ નજર નાખે. અને આમ ત્યારે પેલા બળદ સ્વરૂપે ઊભેલા રામજી અને શ્યામજી કહે છે કે હે ભૂતિયા, આજે તે જે કામ કર્યું છે ને એ કામ આ જગતનો બીજો કોઈ માણસ ના કરી શકે. કેમ કે અમે ભલે હાલમાં અમારા માનવ સ્વરૂપને ખોઈ બેઠા, પણ એમ છતાં પણ અમે રામજી અને શ્યામજી બળદના રૂપમાં પણ આ રૂપાવટી નગરીની ચોકીદારી કરીએ છીએ. અને આ જંગલમાંથી જે કોઈ માણસ કે દુશ્મન આ રૂપાવટી નગરી તરફ જવા નીકળે છે ને એમને ક્યારેય અમે ત્યાં જવા નથી દેતા અને ભૂલ ભૂલૈયાવાળા રસ્તા બતાવી અને તેને ભટકાવી દઈએ છીએ. અને આ રાજપાલસિંહ ભલે હાલમાં પાળીઓ રહ્યા, પણ તેઓ પણ કોઈને આ જંગલ પાર કરવા દેતા નથી અને રૂપાવટી નગરીના સીમાડા સુધી પણ નથી જવા દેતા. અને ત્યારે વેલા બાપા કહે છે કે હે રામજી અને શ્યામજી અને હે રાજપાલસિંહ, તમારા જેવા દેશપ્રેમી માણસો મેં આ દુનિયામાં પહેલીવાર જોયા છે કે પોતાનું અસ્તિત્વ ગુમાવી ચૂક્યા પછી પણ હજી સુધી તમે આ રૂપાવટી નગરીની રક્ષા કરતા આવ્યા છો. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે ભૂતિયા, આ તો તું એક પ્રેત છે ને એટલે આટલું બધું સાહસ કરી ચૂક્યો છે, નહીતર કોઈ સાધારણ માણસ તો આ કામ ક્યારેય કરી જ ના શક્યો હોત. અને મિત્રો, ત્યારે રાજપાલસિંહની આટલી વાત સાંભળતાની સાથે તો આ નરભક્ષી અને જગમાલ જાદુગરની આંખો ફાટી ગઈ કે આપણે આટલા બધા મહિનાઓથી આ ભૂતિયાની સાથે રહ્યા છીએ તો પણ આપણને આ ભૂતિયાને એની ઓળખાણ નથી પાડી શક્યા અને એક સાધારણ માણસ સમજતા આવ્યા હતા. પણ આજે રાજપાલસિંહ તો આટલી વારમાં આ ભૂતિયાને ઓળખી ગયા કે આ કોઈ માણસ નથી પરંતુ એક બાબરો ભૂત છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે રાજપાલસિંહ, તમને અને અહીંયા રહેલા દરેક માણસોને મારી એક નમ્ર વિનંતી છે કે મારી આ વાત કોઈને કરતા નહીં કે હું કોઈ માણસ નથી, કેમ કે મને એક સાધારણ માણસ બની અને રહેવામાં ખૂબ જ આનંદ આવે છે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તું ચિંતા ના કર, આ વાતની જાણ કોઈને નહીં થાય અને હવે આપણે સૌ સાથે મળી અને રહેવાનું છે અને જ્યાં સુધી પૂનમની રાત ના આવે ને ત્યાં સુધી તમારે આ જગ્યા છોડવાની નથી. અને ત્યારે નરભક્ષી અને જગમાલ કહે છે કે હા રાજપાલસિંહ, જ્યાં સુધી તમે આમ પાળિયામાંથી માણસ ના બની જાઓ અને આ રામજી અને શ્યામજી બળદના રૂપમાંથી પાછા પોતાના મૂળ સ્વરૂપમાં ના આવી જાય ને ત્યાં સુધી તમારે બધાએ અહીંયા એક જ જગ્યા ઉપર રહેવાનું છે અને આ જંગલમાંથી તમારી બધી ચીજ વસ્તુઓ અમે બંને ભાઈઓ પૂરી પાડીશું. અને આમ પછી તો ત્યાર પછી બીજા દિવસની સવાર થઈ ત્યારે જગમાલ અને નરભક્ષી બધા માટે ફળો વીણવા માટે જંગલમાં જવાનું વિચાર કરે છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે જગમાલ, તમે આ ભૂતિયાને પણ સાથે લેતા જાઓ, કારણ કે આ કોઈ જેવું તેવું જંગલ નથી, પરંતુ આ તો રૂપાવટી નગરીનું માયાવી જંગલ છે અને અહીંયા તમને ડગલે ને પગલે માયાવી શક્તિઓની ચુનૌતીઓ મળશે.
અને ત્યારે જગમાલ હસવા લાગ્યો અને કહે છે કે હે રાજપાલસિંહ, હું પણ કોઈ જેવો તેવો નથી, પરંતુ જગમાલ જાદુગર છું અને મને મારી અને મારા મિત્રની રક્ષા કરતા ખૂબ જ સારી રીતે આવડે છે, માટે તમે ચિંતા ના કરો અને અમે હમણાં જ ફળો વીણી અને પાછા આવી જઈશું. ત્યારે ભૂતિયો કહે છે કે ભલે જગમાલ, જાઓ અને શાંતિથી ફળો વીણી અને પાછા આવી જજો અને ધ્યાન રાખજો કે બપોર ના પડી જાય તે પહેલાં આવી જજો. અને આમ આટલું કહી અને આ નરભક્ષી અને જગમાલ જાદુગર જાય છે જંગલમાં અને ફળો વીણવા માટે તેઓ થોડાક આગળ નીકળી જાય છે. અને આ બાજુ ભૂતિયો, રાજપાલસિંહ, વેલા બાપા બધા આમની રાહ જોઈ અને બેઠા છે કે હમણાં બંને જણા આવશે તો પેટ ભરી અને જમી લઈએ. અને આમ કરતાં કરતાં બપોર થવા આવી અને બંનેમાંથી એક પણ માણસ આવ્યો નથી અને ત્યાં તો બપોર પણ વીતી ગઈ. તેથી વેલા બાપા કહે છે કે હે ભૂતિયા, આ બંને ક્યાં ગયા હશે અને બપોર પહેલાં પાછા આવી જવાનું તે કહ્યું હતું, એમ છતાં પણ તેઓ આવ્યા નથી, તો લાવ એકવાર હું આંટો મારી આવું. પણ ત્યારે ભૂતિયો કહે છે કે તમે આ રાજપાલસિંહની પાસે બેસી અને વાતો કરો અને તેમને શોધવા માટે હું જાઉં છું. અને આમ કહી અને ભૂતિયો એ બંને મિત્રોને શોધવા માટે જંગલમાં જાય છે અને આગળ દૂર દૂર સુધી જાય છે, પણ ક્યાંય તેમને આ બંને માણસો દેખાતા નથી અને માણસો તો દૂર પણ તેમના પગના પણ નિશાન દેખાતા નથી. અને ત્યારે ભૂતિયો વિચાર કરે છે કે આ તો માયાવી જંગલ છે, તો કોઈ માયાવી શક્તિએ આમને રોકી તો નહીં લીધા હોય ને? અને આમ વિચારી અને ભૂતિયો ઝડપથી આગળ ભાગવા લાગ્યો અને ત્યારે સામે બંને મિત્રો દેખાણા અને રાડો પાડતા હતા. તેથી ભૂતિયો તેમની પાસે જઈને જુએ છે ત્યાં તો બંને જણા એક ઝાડ સાથે ગળોના વેલાથી બાંધેલા છે. અને ત્યારે ભૂતિયો બંનેને આમ બાંધેલા જોઈ અને ખૂબ હસ્યો અને કહે છે કે કેમ ભાઈઓ, તમે તો એમ કહેતા હતા કે હું જગમાલ જાદુગર છું અને અમને અમારી રક્ષા કરતા આવડે છે, તો પછી આમ તમે બંને બંધાઈ કેમ ગયા અને તમને કોણે ગુલામ બનાવ્યા છે? ત્યારે જગમાલ જાદુગર કહે છે કે હે ભૂતિયા, આ માયાવી શક્તિઓ સામે મારી જાદુઈ શક્તિઓ કામ કરતી નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે જગમાલ, વાત એમ નથી, પરંતુ વાત જાણે એમ છે કે આ રૂપાવટીનું માયાવી જંગલ છે અને આ જંગલમાં જો કોઈ પોતાની શક્તિ ઉપર ઘમંડ કરે ને તો તેને આ જંગલમાં જ રોકડો જવાબ મળી જાય છે. અને એ માટે જ તો સૌથી પહેલાં માતા મેલડીએ મને પંદર દિવસ એક કૂબામાં કેદ કરીને રાખ્યો હતો, કેમ કે મારા ઘમંડને એમને તોડવાનો હતો.
માટે હે જગમાલ, આપણી પાસે ભલે ગમે તેવી ભારે શક્તિઓ હોય, પણ આપણે એ શક્તિઓનો ઉપયોગ સારા કામમાં કરવો જોઈએ, પણ ક્યારેય કોઈ દિવસ ઘમંડ ના કરવો જોઈએ. અને આમ આટલું કહી અને આ ભૂતિયો જેવો આ બંને મિત્રોને છોડવા ગયો ને તેની સાથે ભૂતિયો પણ આ ગળોના વેલાથી બંધાઈ જાય છે અને આ ઝાડીઓમાંથી કોઈકના હસવાનો અવાજ થાય છે અને પછી તેમની સામું એક માણસ પ્રગટ થાય છે. પણ ત્યાં તો ભૂતિયાએ એ બધા જ વેલા તોડી નાખ્યા અને પછી એ સામે પ્રગટ થયેલા માણસની સામું જુએ છે ત્યારે એ માણસ કહે છે કે આ તો મારી સાધારણ લીલા હતી, હવે મારા બીજા પ્રહારનો સામનો કરો તો તમને ખબર પડશે કે હું કોણ છું. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે ભાઈ, પહેલાં મને મારા આ બંને મિત્રોને છોડી દેવા દો અને પછી તમારો સામનો હું કરવા માટે તૈયાર છું. અને આમ કહી અને ભૂતિયાએ બંને મિત્રોને છોડાવ્યા છે અને પછી પેલા માણસની આંખોમાં આંખો નાખી અને ભૂતિયો બોલ્યો કે હે ભાઈ, તમે તો પેલા મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામના છો ને? અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો એ માણસ બોલ્યો કે હા, પણ હે બાળક, તને આ વાત કેવી રીતે ખબર પડી? ત્યારે ભૂતિયો કહે છે કે તમે એક નહીં પરંતુ એક જ ગામના ચાર માણસો આ જંગલમાં ભટકી રહ્યા છો ને? કે હા ભાઈ, તારી વાત એકદમ સાચી છે, પણ મને એ તો જણાવ કે તને આ બધી ખબર કેવી રીતે પડી? અને ત્યારે ભૂતિયો કહે છે કે તમે રાજપાલસિંહ સાથે ખૂબ જ ખોટું અને પાપભર્યું કામ કર્યું છે અને તમારી એક ભૂલના કારણે રામજી અને શ્યામજીની જિંદગી બરબાદ થઈ ગઈ અને તેઓ બળદ બની ગયા અને રાજપાલસિંહ અને તેમની પત્નીની જિંદગી પણ ખરાબ થઈ ગઈ અને તેઓ પાળિયા બની ગયા અને રૂપાવટી નગરીના સાચા મહારાજ આજે તમારા લીધે જેલમાં સડી રહ્યા છે. તો હે ભાઈ, તમારા એક ખરાબ કામના લીધે કેટ કેટલા માણસોના ઘર બરબાદ થઈ ગયા એમનું તમને ભાન છે? ત્યારે એ ભાઈ રડવા લાગ્યો અને કહે છે કે હા બાળક, તારી વાત એકદમ સાચી છે અને અમે વિચાર્યા વગર ખૂબ જ મોટું પાપ કર્યું છે અને એના લીધે જ તો આજે અમે પણ અમારા પરિવારથી, અમારા ગામથી અને અમારા સંતાનોથી દૂર આમ જંગલમાં ભટકી રહ્યા છીએ અને અમને પણ હવે જીવન જીવવાનો કોઈ મોહ રહ્યો નથી. પણ હે બાળક, આ બધી વાતો દસ વર્ષ પહેલાંની છે, તો આજે તને આ બધું કોણે કહ્યું અને તને ખબર કેવી રીતે પડી છે? અને ત્યારે ભૂતિયો કહે છે કે હું રાજપાલસિંહની સાથે રહું છું અને રાજપાલસિંહે આ બધી ઘટના મને જણાવી છે. અને ત્યારે આ માણસ કહે છે કે હે બાળક, હું તને બે હાથ જોડી અને નમ્ર વિનંતી કરું છું કે શું તું મને એકવારે રાજપાલસિંહ પાસે લઈ જશે? મારે તેમના પગ પકડી અને માફી માગવી છે કે મેં એક ખૂબ જ મોટા યોદ્ધાનું જીવન બરબાદ કરી નાખ્યું છે અને તેમને આમ જંગલમાં રખડતા કરી નાખ્યા છે. તો હે બાળક, મને એકવાર એ મહાન યોદ્ધા પાસે લઈ જા. મારે મારા પાપની સજા હું ભોગવી રહ્યો છું, પણ મારે એકવાર તેમની માફી માગવી છે.
અને ત્યારે ભૂતિયો કહે છે કે હા, હું તમને એમની પાસે તો લઈ જઈશ, પણ જો રાજપાલસિંહની રજા હશે અને તેઓ રાજી હશે ને તો હું તમને એમની સાથે વાત કરાવીશ, બાકી હું તમને એમની સાથે વાત નહીં કરાવું. કે ભલે મને મંજૂર છે, પણ મને એમની પાસે લઈ જાઓ. અને પછી તો આ નરભક્ષી અને જગમાલ જાદુગર અને ભૂતિયો આ માણસને લઈ અને જંગલમાં જ્યાં વેલા બાપા અને રાજપાલસિંહ હોય છે ત્યાં લઈ જાય છે. અને ત્યાં લઈ જઈ અને ભૂતિયો કહે છે કે હે રાજપાલસિંહ, તમને મળવા માટે એક તમારો દુશ્મન આવ્યો છે અને જો તમારી રજા હોય તો એમને તમારી સામું હાજર કરું. પણ ત્યાં તો રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા એ કોણ છે, પહેલાં મને તેની ઓળખાણ તો આપ. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે રાજપાલસિંહ, તમારી આવી હાલત જેણે કરી છે ને અને તમારા મનને વશમાં કરી અને જેણે તમને પાપના માર્ગે લઈ ગયા હતા ને એ માણસ મને મળ્યો છે અને એમાં એક માણસ તમારી સાથે વાત કરવા માગે છે. પણ મિત્રો, ત્યારે રાજપાલસિંહ આટલું સાંભળતાની સાથે જે જવાબ આપે છે ને તે ખરેખર સાંભળવા જેવો છે. અને મિત્રો, આ વાર્તાનો આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? અને મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી લેશો અને આવા નવા નવા ઇતિહાસો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.